હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? મોજમાં ને? હું પણ મોજમાં. તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે રાજકોટની એક અદ્ભુત જગ્યા પર જવાના છીએ, જે છે hanumanji મહારાજનું મંદિર, બડે બાલાજી. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ રાજકોટના એક અદ્ભુત મંદિર, hanumanji મહારાજનું મંદિર, એટલે કે બડે બાલાજી મંદિર, કે જ્યાં hanumanji મહારાજની બાવીસ ફૂટની મૂર્તિ આવેલી છે, જે સૂતી અવસ્થામાં છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી. અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, સાથે મળીને દર્શન કરશું. મિત્રો, હાજરા હજુરદેવ hanumanjiના મંદિરની વાત કરીએ તો વિશ્વભરમાં ઘણા બધા આવેલા છે, પણ hanumanji મહારાજની સૂતી હોય એવી પ્રતિમા આખા વિશ્વમાં, આખા ભારતમાં બે જગ્યાએ આવેલી છે. એક આવેલી છે ઇલાહાબાદમાં અને બીજી જે આપણે અત્યારે આવ્યા છીએ, કે જ્યાં hanumanjiની બાવીસ ફૂટની મૂર્તિ છે, જે સૂતી અવસ્થામાં છે. તો મિત્રો, યુટ્યુબના માધ્યમથી હું આપ સૌને દર્શન કરાવું છું. સમગ્ર ભારતમાં જો સૂતા hanumanji મહારાજનું મંદિર હોય ને, તો એ અહીં રાજકોટની અંદર છે, બડે બાલાજી, કે જે આખા ભારતની અંદર મોટામાં મોટું મંદિર છે. તો મિત્રો, hanumanjiનું મંદિર હોય ત્યાં રામ, લક્ષ્મણ અને જાનકીનું મંદિર ના હોય એવું તો બને જ નહીં. અહીં રામ, લક્ષ્મણ, જાનકીનું ખૂબ સુંદર એવું મંદિર આવેલું છે અને એમની બાજુમાં ભગવાન ભોળાનાથ અને પાર્વતીજી બિરાજમાન છે. મિત્રો, આ મંદિરમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે. અહીં શનિવારે અને મંગળવારે મોટી સંખ્યામાં ભાવિકો દર્શન કરવા આવે છે. બડે બાલાજી મંદિરની સામે જ કમલેશ્વર અન્નક્ષેત્ર આવેલું છે. અહીં ગરીબ અને નિરાધાર લોકોને વિનામૂલ્યે ભોજન આપવામાં આવે છે.
મિત્રો, વાત કરીએ એડ્રેસની તો કોઠારિયા મેઇન રોડ ઉપર કોઈ પણ વ્યક્તિને તમે પૂછશો તો કોઈ પણ તમને આ hanumanji મહારાજનું મંદિર ક્યાં આવેલું છે એ બતાવી દેશે. અને હા, આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.